નમસ્કાર. મારા વિસ્તારના તમામ નાગરિકોને, આમ તો ગુજરાતમાં આખા ગુજરાતની અંદર પરિસ્થિતિ વરસાદના કારણે ખૂબ ગંભીર છે, ત્યારે ખાસ કરીને મારા વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું. રેડ એટલ રેડ એલર્ટ જાહેર કરેલું છે, સાથે જ મોટા પ્રમાણમાં વરસાદ રાત્રેના સંજોગોમાં પડવાની શક્યતાઓ પણ લાગતી હોય ત્યારે આપ બધાને વિનંતી કરું છું, જે ગામો નદીની આજુબાજુના હોય, તળાવો જોઈ લો, જો તમારે ગામનું તળાવની આજુબાજુમાં કોઈ રહેતા હોય, એવી કોઈ પરિસ્થિતિ, તળાવ તૂટવાની કોઈ ગંભીર સમસ્યા હોય, એવા સંજોગોમાં ખૂબ સાવચેતી રાખવી જોઈએ. વરસાદ ખૂબ વધી રહ્યો છે અને આ બધાને ખાસ વિનંતી કરવાની, કોઈ પણ સમસ્યા, કોઈ પણ તકલીફ હોય, મારા વોટ્સઅપ સ્ટેટસ ઉપર પણ મેં તમામ નંબરો લખ્યા છે, જે નંબરોથી તમે સંપર્ક કરી શકો છો. બીજું, મારા ફેસબુક પેજ ઉપર પણ આ જે પોસ્ટ મૂકું છું એની ઉપર પણ અમુક નંબરો હું લખીશ, ત્યાં તમે સંપર્ક કરી શકો છો. કંઈ પણ સમસ્યા હોય તો ચોવીસ કલાક આપના માટે તત્પર છું, આપ ગમે ત્યારે પણ સંપર્ક કરી શકો છો. પરંતુ ખાસ સાવચેતીના ભાગરૂપે આપ સર્વ નાગરિકોને વિનંતી કરવાની કે ત્યાં તમને સહેજ પણ એવી તકલીફ લાગતી હોય કે ભાઈ ક્યાંક મારા ગામની અંદર ખૂબ મોટા પ્રમાણમાં પાણી આવવાની સમસ્યા છે, તો ગવર્મેન્ટના તલાટી હોય, સરપંચ દ્વારા તમે સંપર્ક કરીને આગળ જાણ કરજો, મારો સંપર્ક કરજો, મેં આપેલા નંબરોનો સંપર્ક કરજો. ખાસ તો સાવચેતીના સ્થળ ઉપર, એટલે કે પાકા મકાનો હોય, ઊંચાણવાળો ભાગ હોય, પશુ પક્ષ પશુ આપણા જે હોય એ પશુઓને પણ સારી જગ્યા પર, આપણે પોતે પણ સારી જગ્યા પર જતા રહીએ. એવી ક્યાંય પણ તકલીફ લાગતી હોય તો એની અંદર તમે એવા ઊંઘતા ના રહેતા, પ્લીઝ મહેરબાની કરીને આપને વિનંતી કરવાની. શાળાના કોલેજો તમામ બંધ છે ત્યારે વિદ્યાર્થીઓની પણ સાવચેતી આપ સર્વેએ લેવાની જરૂર છે. ફરીથી આ બધાને કહું છું કે આ જન્માષ્ટમીનો પાવન પર્વ છે, પર્વની ઉજવણી કરવી જરૂરી છે, પરંતુ સાથે આપણે સાવચેતી પણ રાખવી જરૂર છે. તમામને શુભકામનાઓ જન્માષ્ટમીની પણ આપું છું અને કંઈ પણ જરૂરિયાત હોય તો ચોક્કસથી સંપર્ક કરજો. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.